હા, કલકત્તી હોની નોટ, 200ની નોટ લઈને આવ્યો હતો. હાલો હાલો, એક કૂપન લાવો.
અને કૂપન
હારી હારી ઇનામ.
ઇનામ થોડી હાલ હાલવાનો હે.
બરાબર, અત્યારે જ જોવાનું તારા નહીં પડી કૂપનો.
પૈસા ચોઈ લાવ્યો
પૈસા માં ઘરે લાવ્યો, ગલ્લામાં દીધું.
તો? તું તો નેનું શું કહું, 200 રૂપિયા તો ઘણા હાલે તને.
મને તો મારા ગલ્લો ખોલી લાવ્યો મને તો.
ગલ્લો ખોઈને થોડી લાવ્યો હોય, તું ચોરીને લાવ્યો લાગી ગયો છે.
ખોડીને નહીં, ગલ્લો ખોડીને લાવ્યો બુડે, તમે માનતા ના.
ચોરીને લાવ્યો હી.
ગલ્લો ખોલીને લાવ્યો.
ના ના, ચોરીને જ લાવ્યો હી.
ગલ્લો સાચું કહું, ગલ્લો ખોલીને લાવ્યો. તમે બતાવું,
બતાય, કેવી રીતે બતાવીશ?
હું કર નો મેલે તો ફૂટી ગયું, 200 નોટ લઈને આવતો રહ્યો.
એ તો મને એવું ખબર હોય કે મેલે ચો મેલ્યો હોય તો દેખાતો જ નહીં ગલ્લોમાં.
હું તો ઘરે મેલીને આવ્યો.
શું કરો હોય?
હમ.
શું કરો હો?
હા, નેનો શું આ છોકરું હોય, 200 રૂપિયા લઈને આવ્યું હોય અને કે કૂપન આલો.
હમણાં હું 200 ની
ચાલો તાન ના ચમ પારો હો?
હા, તો નેનું છોકરું ચોરીને લાવ્યું હોય તો
તો એને ગલ્લો ખોલીને લાવ્યો હું.
આમાં બાજુમાં જ રહે.
બાજુ બે ઓળખો તમે?
હોવે હોવે, ઓળખું છું ને તાન.
અહીં કાકો આવશે તો તમે કહી દેવો ને.
એ તો હું કહી દે છે કહેવાનું.
હા, તો હું હાલ દઉં કૂપન.
હાલ દો.
હા, તો લઈ લો તમે.
લાવો લાવો, કૂપન ખોલીને આવતો રહ્યો. આ ફોર વ્હીલર લાગી.
હળવિલ્લાજી, હા હા, લો.
ગાડી ગાડી
તારા કાકો ખુશ ખુશ થઈ ગયા હે.
લે, તાર તો ગાડી લાજી લ્યા. તાર
લાવો લાવો
હા,
કાકો ખુશ ખુશ થઈ જવાના.
ગાડી. તો પડી ગાડી.
ગાડી મારે 5,000 ભરવા પડે. કાલ આવે ગાડી તો.
હવે 5,000 લઈ લે, પણ ગાડી તો પડી.
કાલ આવવું પડે તો.
ગાડી તો કાલે હશે તો
તો કાલ
કાલ મેદાનમાં આવવાનું હું.
5,000 રૂપિયા હાલ દે.
5,000 રૂપિયા મારા જોડે નહીં, હું ઘરે લઈને આવું તને. હવે તમે ઓછી ના લો, ઓછી ના લો ને તમે મને.
ઘરે લઈને ના, એમ ના ચાલે.
મારે હોય તો જોવું રે.
અરે ના લો ને ઓછી ના
લે હથ બરો. લે, 5,000 જ હાલ દે.
લો, 5,000 રૂપિયા મને કાલ ગાડી આવી જાય છે.
હું હાલ આવો તો ગણવા નહીં લો તમારે. ચિઠ્ઠી તમારે આલું કે ના આલું?
મને લાવો લાવો.
પછી કોઈ ના આવે લા, મને લે, તું ખુશ તો ચોક ખિસ્સા મેલ દો.
હા, તો ચિઠ્ઠી લઈને આવવું પડશે કાલ હો.
હા, તું જા મારે.
હા, તો લઈને આવજો.
અરે બધું એમ ગાડી રાખી, અમારે તો હવે કોક લગાડવું તો પડશે.
તાપ પડી ખોલો.
કેટલા પૈસા કૂપનના?
ઉપરના 200 રૂપિયા તો.
200 હે? જો બે 200 હાલ દે પેલા.
હા, લાવો તાર.
કાકા લો. અરે
તારા નહીં ખાચી, તું તો ભમરારો હી.
ના ના, ખેંચી મારે.
ખેંચવા દો, ચોક લાગી જાય તો દર વખતે ભમરાવાય.
હાલ આપણે બે હાલો, બે.
બે આલો. હા, તો લઈ લો બે.
હવે બે હાલો.
તમે તો ઉલારો.
ઉલારું નહીં, લઈ લે ને.
તું તો કરે ડાયરેક્ટ લઈ લે.
ના ઉલાર, તમે તો શું કર્યું તો
હા, તો ડાયરેક્ટ લઈ લો.
આમાં કોઈ લાગે તો તમે અમારે જવાબદારી નહીં હો.
હા, વાંધો નહીં, લઈ લો.
ભલે ખા. ડિનર સેટ લાગ્યો હે.
ઇનર સેટ પૈસા ભરવા પડશે એના હો.
એ તો હવે હું જો માં શું લાગ્યું?
કામ આ શું લેશું મારે?
મને એલઈડી લાગી હે.
એલઈડી લો, 10,000 ભરવાના ભેગા બે ના તાન.
10,000
બે ચિઠ્ઠી લીધી.
આપણે એલઈડી જોવા તો થા બુડા
હા, મજા છે.
ઘરમાં. લે લે, તાર જોડે રાખ. અચરા પૈસા ભરવાના 10,000.
10,000 તો
લે, તારે ફોન પે ના આ તો મને તો ફોન પે નહીં આવડતું. લે, તાર જોડે રાખ બે, હું આ કેશ બેસ.
રોકડા હાલો.
હા, કેશ જ આલો.
હા, ઓનલાઈન નહીં ચાલતા પાછા.
નહીં ચાલતા.
ના,
10,000 છે કમ્પ્લીટ.
હા તો લાવો.
ગણો તો ગણી લો.
ના ગણવા લો ને, લો તમે ગણ્યા બહુ થઈ ગયા.
અને ચાલ આવશે? કાલ આવશે?
કાલ આવશે.
કેટલા વાગે?
એ ટાઈમ નહીં ગયો તો તમે આવીને ઉભા રહેજો તો સવારે 10 વાગે આવી જજો મેદાનમાં.
અને ચોકન આવવા અને કેટલા વાગે કને?
આપણે પેલો ક્રિકેટ રમાતી હતી નીકળ દડો બેટ નહીં રમતા,
મેદાન ને ઓવે બરોબર.
નીકળ આવી જજો.
તમે જઈએ.
હા તો જો કાલ આવી જજો પા.
સારું છોકરા, તારે તો યાર લાગી છે, મારે દિનેશ સેટ લાગ્યો હોય તો હવે મને શીખાય આવે તાન થઈ પડે.
હા, દેડની શું આવે?
હા, આપણે તો જોવાની મજા આવી જાય.
હા.
ભત્રીજા, તું શાકભાજી લેવા જતો તો બરોબર, તો શાકભાજી આખી જિંદગી લેતો રહો ને.
હા હા
અત્યારે તું ગાડી લઈને તું શાકભાજી લેવા જઈ તાણ તું ગાડી લઈને નહીં જઈ શાકભાજી લેવા?
હા, ફોર વ્હીલ લેવાની હે.
કાકા શું લાગશે કે ગાડી લઈને આવ્યો હું?
હાર લાગશે ને ચેવું લાગશે.
કેવું હે છોકરા?
હો આવો બેહો.
બીજા માણસો આવી ગયા ને આપણે બસ તને આપણે શું ખબર હે ને?
હો તમે મોકલ્યા તો આવી ગયા. હોવે
હોય તા ભત્રીજા જે.
તો વાત કહું અમારો
હા,
એક બાકી હતી, એક બાકી એક.
એક બાકી હે. હા, તે આવી રહ્યો ને.
હા ને, હા તો બરોબર.
હોવો હોવો હોવો, તું તે લતાની હંગાત લઈને આવ્યા તા એને.
હા, કુમન ખેંચવાની આપણે.
એવું કુપન હતા નહીં તમે હંગાત જ છે ને?
ઓય
હોવો હોવો, હું લઈને આવ્યો હું.
હા તો હાલું હાલો તાન
હોવો, હાલો હાલો, કોઈ વાંધો નહીં.
હા, એટલે શું આઈફોન આઈફોન લાગ્યો.
આઈફોન લાવ્યો.
હા હા, તાર કાકાને બે વિડીયો બનાવજો ને પાહા.
હા
હા, જો હું ચેટલા લઈ આવ્યું ખબર છે ને તને?
હા, હવે તો ના ગોઠું.
આઈફોન લાવ 1.5 લાખ રૂપિયાનો તને ના લાગ્યું? 200 રૂપિયાનો
પૈસા ભરવાના પણ અમારે
હોય. હા, તો જો તને કેમ ભૂલજો
કેટલા?
5,000.
હું 5,000 ભરવાના.
5,000.
હોવે
5,000 હાલ કે કાલ લાલુ ચાલશે.
હાલ હાલવાના. કાલ તો સામાન આવે પછી ડાયરેક્ટ લઈ લઈને બધા જતા રે, પૈસા હાલે નહીં કોઈ.
તું પેલું ફોનમાં નહીં નાખતા, શું નાખે પેલું પેલું ગુગલું પે હોય રહ્યું,
ફોન પે, ગૂગલ પે ઓય
હવે ચાલે આપડે
એવું કરી નાખી તાન
ચાલે.
ચાલે,
એવું તાન.
મારા કાકાને ખબર ના પડો.
ના ના, તું ના, હું બેઠો હું તો ટેન્શન ના લે તાન.
કઈ તકલીફ નહીં થાય ને? બેહા તમે. હા તો બરોબર. લો આટલા સ્કેન કરી દો.
શું કરવાનું થઈ?
5,000 ના હે બતાવ ખરી.
હા, જોઈ લો, બરોબર ને?
બરોબર. હા આવી ગયા આવી ગયા.
ઓ
અને આઈફોન લેવા છે ને આવવાનું કાલ વળી
લો ચિઠ્ઠી તમારે જોઈ રાખવી પડશે, કાલ આવવું પડશે મેદાનમાં.
પેલા.
હોય, આતાર
હા આપડા દડો બે રમતા હતા ઈકન 10 વાગે
ઓવે
તો બધું ચીવ ને હંગાત લઈને આવે.
આવવાનું.
હા,
અત્યારે બધું હંગાત લઈને આવે, બધું ગાડી બાડી બધું શું હોય, બધું બધું ચેવું હોય તો.
તાન તમે કાલ આવી જજો 10 વાગે. તાન તમારે જવું હોય જો 10.
તમારે નહીં આવવાનું?
ના ના ભત્રીજા, એક કામ કર, અમે મારે થોડું કોમ હે અમનું, હું અમને પૂછતો રહું કોઈ કેવું હે કેવું નહીં. બીજા માણસો ઓલા હોય ને તો લેતા આવું, સમજો હું? એટલે મારે પૂછવાનું હોય એટલે તું જા, ત્યાં જાવ જા, હું આવું હું.
હા
હવે તમે કાકો બે વિડીયો બનાવજો બા તાને, હું આવું હો, કોઈ વાંધો નહીં, હું આવું હું.
હા, તો વિડીયો બનાવવાનો હોય. આવો.
અને તો આપણે આલો તાન તમે કીધું તો મેં
થઈ ગયા હા બોલ. ચાલશે નહીં? 200 રૂપિયા હાલો, 200 રૂપિયા શું થાય?
એટલે બુડો સમજો કે યાર તમે તમારા માણસો, એટલે પણ તમારા માણસો નીકળ્યા લે હું જો પાંચ છ માણસો તમે પાંચ ચેલા પાંચ પાંચ જેવા કરી આવ્યા છે ને તમે.
અરે હાલવા પડે યાર. અરે માણસો કરી આલ્યા. પાંચ પાંચ છ જેવા આયા.
હા તો બસ તન તન તમને તન હાલો તને.
હા તો લઈ લો તાનો એક.
હા મારો ભગવાન કારણ ગાડી લાગે. હાર લાગશે ને?
ગાડી લાગી જાય, મજા આવી જાય હો, લાગી જાય.
હા લે વાત મારવાનો મારે
હા, ગામમાં વટ પાડવાની મજા આવી જાય એકદમ.
કી લઉં
ગાડી વાળી ગોતીને લેજો પાહા.
હવે ગાડી વાડી ગોતી લેવાની. મારું બીજું લેવાની ચીજ કે આમ તો આ છોકરા બહુ હું આમાં તો ગાડી અને ગાડી લાગશે મારે.
ચિઠ્ઠી લાગી જાય ને, લાગી જ જાય ને તાન.
હા
1500 તો પછી આપડે.
એવું છે?
હા, એ નંબર રાખી છે ને.
હવે તને ખેંચું.
ખેંચો.
હા લે છોકરા, અહીંયા તો ડુંગળી પેલા મરતો પેલું નહીં ચટણી બનાવતા એને લાગ્યું હે.
મિક્સર લાગ્યું તમારે તો. અરે પકોડી બનાવી, પોણી બનાવવા કોમ થાય યાર.
અલ્યા પણ આ તો પેલું શું લાગ્યું યાર, મારે તો ગાડી લગાવવાની હતી યાર.
પણ ગાડી લાગીને હવે શું કરીએ? તમે બીજી ચિઠ્ઠી લઈ લો ના હોય તો.
હા તો ના તો તમે આલો તને ચીઠી.
અરે પૈસા હાલવા, હવે હાલવા પડે એકના.
અરે હાલો યાર, આપો સમજ પડે યાર.
અરે હાલો હાલો.
નહીં યાર, હું તને તો માણસો નીકળ્યા નહીં યાર. હું તને જો અરે તો પછી તો હાલ કે બુડા.
અરે પણ યાર પોચ એક તો તમને આલી મીએ. અરે પણ એક તો આલી ચિઠ્ઠી તમને.
ના ના મને હાલ માર.
હા બરોબર.
ના ના બુડા હાલ કે.
અરે એક મફત ના આલી યાર તમને.
એટલે આમ જ ને હું તને માણસો નહીં કર્યા યાર, તને હું તને માણસો નહીં કર્યા યાર.
એક તમે માણસો કર્યા પણ મારું જ વિચારો, મારું 200 રૂપિયા જ છે બા.
હા તને હું તને મિક્સર તો આવશે ને આપણે આવશે ને હું પેલું કેટલા?
તો પછી હા આવશે આવશે આવશે. પછી એના પૈસા આલવાના 5000.
હા ઈ તો આલીશું, તું કા ટેન્શન લઈ તું તો હું આવું છું.
હા હા
ઓ
લઈ લો એક ચિઠ્ઠી તાન.
છોકરા ગાડી તો લગાવવી પડશે,
લગાવ લગાવ.
ગાડી તો આપણે લગાવવી પડશે યાર. મારે ગામમાં વટ પાડવાનું યાર મારે તો મારે
પાડવો જ પડે ને યાર તાન. તમે એટલા મજબૂત માણસો ને યાર, વટ ના પાડો.
જો વટ પડવો પડે યાર. હું જાતે કોમ ના કરી તારું
પાડવો પડે, પાડવો પડે તાણ.
અને ઓહો આ તો પેલો ફટફટ બોલાય એને બાઈક લાગી લે.
રાજુ ફટફટ લાગી. હા લો, હવે આમાં વટ પડશે.
હા તો અમે તાર વટ જ પડે તારે આમ કરીને આમ ગામમાં વાત.
ગાડીનું તો કોઈ નહીં, આમાં તો વટ પડશે ને. હા, મોસો ચડાવવાની.
હા પેલું એ આખા ગામને ખબર પડશે પેલું ફાટ ફાટ બોલશે એટલે કોઈ વાંધો નહીં.
ગામનો હાવ જ નીકળે બાર, ચશ્મા બેસમા પહેરી. હા નીકળશે.
અને આર્યું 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 હા આર્યું હે ને આર્યું બાઈક ફટફટ વાળું એક આગેવાન હે મને મેનું મારી જતા હમણાં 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 હું મોણસો કરવા જતો તાણે હોવે જો આવો અવાજ આવશે આવો તાણે ફટફટ વાળો તાણે આ ના બોલ્યું એવો ફટફટ અવાજ આવશે.
હા બરોબર. હા ચા નતા રે એવું. હા આવશે આવશે હો. હા બોલ્યું બોલ્યું, આવશે આવશે.
આગેવાન ચિયો નિહાર્યો કે મારું બેટું ચિયો નિહાર્યો કે તાણે તાણે આમ કે વટ પડશે વટ.
હા હા મૂસો બૂસો ચડાવી નીકળશે ભાઈ, ચશ્મા બસમા પહેરીને.
આગેવાન તો આમ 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 બળશે આમ બળશે તાણે તાણે.
હા બળશે બળશે, બળી રાખ થઈ જાય ને તમારા આગેવાન તો જોર.
અરે જબર તને તને આર્યું બાઈક હજુ ચાણ હાલવાનું? હાલ હાલવાનું?
ના, કાલ 10 વાગે લેવા આવવું પડશે મેદાનમાં.
એવું છે? હા, તો કહો તમે હમણાં કહેતા હતા ને કે બધું અંગાત લઈને ના આવે, વાત સાચી.
હમ. હા, ના આવે.
તો
પેલા કૂપનો હાલવા નીકળવું પડે ને પેલા.
હો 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 હો, બધું હંગાત લઈને તો તમે બધું ક્યાં ક્યાં લઈને આવો તમે?
ના હોય તાન પછી.
તો કેટલા થયા આપણે?
એટલે ફોર વ્હીલર તો પેલી એવું કેવાય ગાડી આવે ને ચકડી.
તો એ જેન તકડી ગાડી ને મોટી, એ મોટી બધી ગાડી આવે, મને તો જબ્બર રાખતી આવડે.
લે પેલી ચિઠ્ઠી મને દે, હું તને લઈ આલીશ ને એની ગાડી.
હવે આવો ઓમો ઓમો માથું હું તો મારા કાકા નહીં લેવા, મને આગતી આવડે છે.
તાર કાકાના લેતા હોય બુઢા. તું નહીં લાવવા
તમે તમે બધા ચીરે બેસી જાજો ખાલી, હું જેવી જવા દઉં. આમ બાવડી અમે જતી રહી તો પછી તને તો ડુલા ડુલા નાખી દે, અમે શું કરવા?
તો તું ત્યાં ઉડાડી નાખી દેતો. અને તું તો આમાં
પર તમે તો ચિંતા ના કરીશ, તને તો ડ્રાઈવર બનાવી દઈશ હું હો.
અને અમને ઊંધા રાખી તો તું.
ના નાખું, તમે હેડો ખરા પૂરો બિહારી જો.
હા તો
હવા ઉડાડી દઈશ ગાડી.
એવું હે.
હા વો પાડતો નહીં.
હા, આ તો બુલેટ લઈને આવવું હોય, આમ આખા ગામમાં ખબર પડે કે ના ના છગનજી કે બુલેટ લઈને આયા કે આમ કે પાટ પાટ પાટ. આરા કન હવાતું નહીં. ચશ્મા તો ચશ્મા લાવવા પડશે કાળા કલરના, જબ્બર લાગશે મને. હા, અને દીકરો તું બરોબર જ. હરકમાં હરકમાં કિલોમીટર હેડીને આવતો રહ્યો. હા, બાઈક કેટલા રહ્યું?
ઓ જગન કાકા, મારાથી બુડો છે લ્યા.
હા, ક્યાં શું બોલ. હા હા,
અરે બુડો, તને હંગત કરે તમને ચારનો ગોતું.
અરે બે હું તો હરકમાં હરકમાં યાર આવતો રહ્યો યાર હું તો.
હા બુડો, હું તો મારા કાકા હેનતે હેનતે ના આવે તો જોતા ના આવે. આપણે આગળ.
તું શું કામ ટેન્શન લઈ? કોઈ નહીં આવે, કોઈ નહીં આવે. અને ના,
અને તમે હાથું કૂપન ખેંચી કોઈક બાઈક લાગ્યું હોય.
હા, ઉભે પેલું પેલું ફાટ ફાટ બોલે ને, શું કે હવે હીર્યું હીર્યું.
બુલેટ. ઓવે.
હા ભાટેજી, ચકા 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 જો જો ચકા જો તમે યાર.
હા ભટકા,
હા હા, અરે આપણું મારે બાઈક લેવા જવાનું યાર.
હા, ચમ ઉતાવળ આટલી બધી?
મારે પેલો આઈફોન લેવાનો હોય.
તો મારે એસી નહીં લાજી?
એસી લાગી હે, પેલું પેલું ઠંડુ ઠંડુ થાય રહ્યું ઈડું તાન ઈડું તાન.
તાણ હેડો. ઓ એસી લાજી હોય.
તો હું તો ફાટ ફાટ બોલાવીશ તાન, તમે ઠંડા થાવ, હું ફાટ ફાટ બોલાવીશ.
આમ તો આઈફોન લાગ્યો પાછું કાકા.
આઈફોન
અને હું શું કહું,
તાણે
તો વિડીયો બનાવવા આજે પાછો મને કોક
હું
આ
દાડો.
છોકરા, હું શું કહું,
આ કામ કામ તોડ તોડ કરી નાખે તમારું મોટું.
આ તોડ તોડ થઈ જાય તો.
તું મારું વાપરતું કેમ નહીં? હું શું કહું, કહું વાત, હું શું કહું, હું તો
હા,
હા,
યાર 1 કિલોમીટર હરકમાં હરકમાં હેડીને આવતો રહ્યો.
એટલું બધું
ના હોય.
તાણ બે હારા તો
ખબર હેડે બુડો.
હવે તો બાઈક આવી, હવે તો યાર જરૂર નહીં.
અને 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 વળતો તો હું હે ને પાટ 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 બોલાવતો જઈશ.
હા
હું તો પાટ પાટ બોલાવતો જઈશ. અને હા ને, તું એ ફોનમાં મારી વિડીયો ઉતારજો.
હા,
હવે આવવાનું રિઝલ્ટ કેવું આવશે બુડો?
અરે રિઝલ્ટ અરે પલટતો પલટતો, હા હા હા, સગનજી કે હા, ખરા વરસાદ અને ખરા વરસાદમાં કે વરસાદ પછી તો ખરા વરસાદમાં સગનજી બુલેટ લાયા.
સોટા આવે હે હો, સોટા આવે હે.
ના ના, ચહેન પૈસા લાયા કે.
હેડો હવે, સોટા આવે, મોડ થાવ, હેડો પલળી ગયા હો.
ના ના, ખરા ચોમાસા કે ચહેન પૈસા લાયા એમ વસ્તુ વિચાર છે.
ઓવે ઓવે.
છોકરા, મારી બુલેટ જબર નહીં લાગી મારે.
હા,
હા છોકરા, અચ્છા અચ્છા, આમ ચકન ચકા દેવજી.
તળા સાઈડ.
એવું છે?
આ ક્યાં હેડ્યા તમે?
આ પેલું છોકરા નતું કીધું પેલા કે લેવા આવજો, પેલું મારે તો બાઈક લાગ્યું લેવા જવાનું હોય.
અમારે 2 તોલા સોનાનો હાલ લાગ્યો.
શું વાત છે?
અહીંયા તારી હોનું હોનું દેવજી ને કાઢો.
હોનો હોનો છે ને દેવજી ઘરમાં તો હવે તાન
પોણા પેલા તો પોણા 18.
તમારે શું લાગ્યું હોય?
એ તો પોણા પહેરાવશે ભાઈ.
માર તો નહીં જોતું હોનું, બાઈક લાવવાનું છે.
અમારે એસી લાગ્યું બધા.
અલ્યા ઈ તો દેવજી ડોશી પહેરશે યાર.
નહીં પહેરાવું.
અરે ડોસી તો ના હાલ લાગે પડો હાર.
તો
આ પોણો બાઈક નો શોખ કરે તો
ડોસી બોસી કોઈ નહીં પહેરાવું.
તો લઈ આલો ને કે 2 રૂપિયા.
પોણા.
એ છોકરા મેદાન આવી ગયું હે.
ઓવે.
એ તો પણ હારું દેખાતું નહીં, યાર, બધું દેખાતું
એટલે હોય.
દેખાતું જ નહીં કોઈ.
નહીં. કારણ
અલા નહીં આવે શું પેલો?
આવ્યો છે
કે બોલો.
પેલા ડીગુજીને તો આઈને બેઠા યાર.
તાણે.
તમે જોત ખરી, આપણને કહેતાય નહીં.
જબર આવી ગયો.
ઓવે, આના વરસાદે તાકડા આવ્યો હોય.
અને જો હવે વરસાદે આવી ગયો હે ને જબર કરી છે. અને આ ડીગુજી તમે યાર કહેતાય નહીં.
એકલા એકલા આવતા રહ્યા.
આમાં તો બધા, આમાં તો પેલું લાગ્યું આલુ દી ને અને ફોન લાગ્યું છે.
એમ તો અમારા આઈફોન લાગ્યો અને બુલેટ લાગ્યું.
અને આ છોકરાની ગાડી લાગી છે.
ઓવે જ ને તાર.
આ છોકરા
કોને?
ઓવે.
આ બગીચાની ગાડી હાંકતે નહીં આવડતી.
અલે ઓય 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 ઓય,
આ તને આવડે હે?
અલા એમ નહીં કહેતો તો બધું હે તો કાન ગાડી બાડી.
તમે
એક વાત આપણો
એમ નહીં કહેતો હું શું
હા હા,
મારો.
કહું, મારા ગાડી લેવાની હતી યાર, અને આ ગાડી લઈ ગયો છોકરા.
શું કહો?
આ છોકરા ગાડી લાગી. આ બાર ગાડી આવડે ને?
ઓવે ને. અલ્યા, આ તમે ત્યાં ભમરારા, તમારે શું લાગે?
અલે ઓય ઓય, તું જા લે. એ
આ બુલેટ લાગ્યું તો શું?
બુલેટ લાગ્યું?
તાણે મારે આઈફોન લાગ્યો હોય.
અલ્યા પેલું ફટ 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 ફટ.
લે, તો એન્ટ્રી પડી
બે તોલા
એ
મારે
તમારી.
હોનું લાગ્યું
તમારે
આઈફોન લાગ્યો હોય.
હે.
ચેરા બિહારી લઈ જઈશ,
એવું હે?
ઓવે.
ચિંતા ના કરતા.
અમને પા ફોટા પાડજે મારા.
સારું, એ તો નહીં નાખવાનું.
એવું હે?
એમ તો હું બુલેટ લઈને આવીશ પાછો ફટ ફટ.
તમે બુલેટ ને તો હું કરી નાખી.
અમે આઈફોન લાવી, તમારા ફોટા આવશે, તમે કાળા મેં ને ફોટો આવશે.
આપણે તો આની સાઈડ જ કાપવાની બુલેટ ની.
હા, તમે હા, ઓમ ને પાડી દો દે.
ગાડીનો ગેર પાડતે આવડે તને? હા, આમ લઈને આમ પાડી દીધો. બલમુચિયા એ ના આવડે તમને ગાડી હાંકતે.
તમારા જેવા બોલ છે તો લાગે નહીં કશું.
એ તાર કાકાને નહીં આવડતી ગાડી હાંકતે તો.
અત્યારે હોનાનો ભાવ જો ખબર, આમાં હોનું લાગ્યું હોય.
કારણ શું?
એટલે હવે તો કોઈ ના ગાડી જોડે.
હોનાનો ભાવ જો, બે ગાડીઓ આવે
ફોનું
કશું ના આવતો.
એવી તો.
ઈ તો આ બધા વાતો કરે પણ એમને છે ખબર કે મુએ લઈ આલી બધાને.
કોમ ના આવે વેચવા
તમને નહીં ખબર પડતી મુએ લઈ આવ્યો બધાને તો મને બોલવા દેતા નહીં તમે.
શું લે?
તો પૈસા અમે અમારા નહીં આલે શું?
અને પૈસા આલ્યા તો હું વાત લઈને ના આવ્યો હોય તો તમને ખબર પડે?
આ વાત લઈને આવ્યો તો પેલો ગાડી વાળો શું હે?
યા જબરદસ્ત કરી, હજુ તો કોઈ આવ્યું નહીં. આવશે આવશે, વાત જુઓ.
ફોન તો કરો ને.
ફોન કરું નહીં, એનો નંબર આવીને જોયો મને, હું ફોન કરું ભરો.
એમ એમ કેટલી વાત જોવાની પડ્યો,
જલ્દી લગાવો, જલ્દી
ના
જલ્દી લગાવો.
હેડો, મોડ થાય.
ના ના ના, હું ફોન કરું, તમે શું ટેન્શન લો. હું ફોન કરું,
આ વરસાદ આવે બધું ફોન કરી લીધા નવ નવ.
ખેતરમાં જવાનું છે, મોડ થાય.
હોનું લાગ્યું વરાગજો, જાતું નહીં કરવાનું.
હું ફોન કરું છું, ટેન્શન નહીં.
માર ફોર વ્હીલર ટીવી વરાગજો.
આ છોકરા બનતા તને ના ખબર પડે.
આમાં શું નાસ્તાની ખબર પડતી કેમ?
લા, આ ન્યાનું હો બોલતો નહીં બહુ બહુ નહીં.
અલે એ તમે બધા બંધ હું તમારું ફોન.
અલા એ તારા માથા
મારું બેટું જબરદસ્ત કર્યું. મારું બેટું કોક સોડી બોલતી હતી આ તો, અને છોકરો નંબર આવી તો સોડી છે બોલતી છે. બરાબર, હું ફેર ફોન કરું. વો વે માં તારા અંગાત વાત નહીં કરવાની. અને ચમ કાપી નાખો અને લ્યા તો કપાઈ જાય હે. લ્યા અલે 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 અરે બાટુજી, એટલે કેમ આવું બોલાય યાર?
હા,
આ તો કોક સોડી બોલે હે.
લગાવજો ફેરથી.
ફોન લગાવજો.
જો જો, આ તો સોડી બોલે યાર, છોકરા નંબર.
અલા સોડી નહીં બોલતી, આ નંબર બંધ એવું કે હે.
હે
વાપરો મારું વાપરો,
નંબર તો બંધ હે.
એ તો મને નંબર આલી જો હીરો.
કોણ ખબર ફીરથી લગાવજો.
લગાવો ફેરથી લગાવજો.
એ તો હું લગાવું, હું કરું, હું બોલાયો યાર, હું બોલાયો, તમને નહીં ખબર પડતી. હું કરું તો એટલે મને જબરજસ્ત કરી છે. વરસાદ તો ટચે આવતું નહીં.
તમે બોલો જલ્દી લગાવજો. અલા ઓમ લગાવો નહીં યાર તારા
એમ લગાનો ભરત નહીં ફાવતી આ બધું.
આ તો ફોન છે રાખો તાર.
લાવો મને આલ દો
ફેરારી બોલે, ફેરારી બોલે, હે ફેરારી બોલે યાર, ના ચાલે.
અલા બંધ હે ફોન નંબર પણ.
ફોન નંબર બંધ હે.
ફોન, લાવો હું લઈ લઉં. તમારે નહીં જોતો ને લાવો.
તો
મારા આઈફોન લાવજો, એના હાટે આ લેલું ચાલશે નહીં.
આ હીરો નહીં આવે તો તમારે આલુ પડશે
ના ના,
અલા જો આ
બધું.
આવશે આવશે, બેહો, આવશે આવશે
હા, એમ તો નહીં બેહવાનું, હાનો હાલીને બેસી
બધા હનો આલીને બેસ્યા હતા
આવશે તો આવશે.
ગયા તા.
એ તો કઈ નહીં જો છોકરો, જો પૈસા
ચાણ આવશે પણ લે
ક્યાં આવશે પણ એ તો પછી
પૈસા લઈ ગયો હે, પછી બધું લઈ ગયો હે. તો
અમે તો ટાઈમ તો કો કેટલા વાગે આવશે?
ટાઈમ તો છોકરા મને કીધો નહીં યાર.
તમારે વર રાખવી પડે ને.
મને કીધું, મને તો નંબર આવી ગયો હતા ને તો હું કહું તને હું
નંબર આલી ગયો.
ઘડીક વાર જુઓ
શિયા ગામનો હતો? શિયા ગામનો હતો?
એટલે એનું ગામ તો મને ખબર નહીં, મને તો રસ્તામાં ભેગું થયું તો હીરો.
એમ એમ જગા લઈને આવતા રહો તમે તાણે.
તને શું વાર રાખો?
અરે એ તો હીરો એમ કહેતો હતો કે કાકા આવું આવું કરશો ને એટલે ગાડી લાગશે, બાઇક લાગશે, પછી બધું લાગશે.
હા હા,
તમને નતું કીધું એવું?
અને તમે બે ભેગા જ નતા ને?
ના, એ તો હું તો ઓળખતો નહીં, વાત કરે તે હું તો ઓળખતો નહીં.
મને તો એવું જ લાગે હે.
સાચી વાત હો.
ના ના, હા તો પણ હાનો તો એ તો શું
ત્યાં બધા હાને તમે આલો હે.
તો કે આવા તમે શું લેવા આયા તા?
હતું એ તો હવે
હવે
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ ઉભા રહો, ઉભા રહો.
એક એક કરીને મારો આને.
સાચું કહેજો તું મળેલો નહીં, સાચું બોલ.
એ છોકરા બધા બોલ
ના, મને નહીં ખબર, મને નહીં ખબર.
હા,
બોલ.
આ ફોન મારો હે,
એ ફોન લઈ લે. લા મેં છે
પણ એમ નહીં કહેતો હું.
ફોન નહીં આલું હવે.
પણ
5000 ના આશા મી તને ફોન આલતો છું.
અલ્યા પણ 5000 દસ તઈ તો 5000 જ ના જાય, હું તો 10,000 ના જાય, 10,000 મારા લઈ જોઈ રહ્યો.
બે ટોલા હોનું આલ દે.
અને આ મારા 5000 ને ઉપર 2
મારો કોઈ નહીં, આને ફોન કરીને બોલાય લે.
ફોન
12 રૂપિયા લઈ ગયો હોય.
ફોન કરીને બોલાવો.
ભાટુજી મારો તમે મારા પરથી એક મારો
પણ ફોન કર, પણ
ના, એક વખત ફોન લગાવ દો.
ફોન. એ ઉભા રહો, ફોન લગાવ દો,
ફોન અડીશ નહીં તું અડીશ નહીં.
ફોન લગાવ દો.
એ તું ન્યાનો, તું રાવા દે, તું રાવા દે, તાર નાડાય
પાર કરે
ના ના, હું ફોન નહીં કરતો,
તાણે
ફોન લગાવ દે તું.
હું ફોન નહીં કરતો. ના ના, હું ફોન કરું હું. તારી છોડી બોલ બોલ કરે.
મારો
એ મોમા વન ભગાવો ભગાવ.
અમારે મોના ભમાયો ના.
એ રાડીજી, એ રાડીજી,
અલે એ ભરો લે, એ ભરો ભરો
ભાઈ
આગેવાન આયેલા રાતો.
અને તું શું કરે?
મને મહી નાખ્યા આર્યા.
હા,
હા, આ તો મને તમને ખબર.
અરે એને ઇનામ ક્યાં અને ઇનામ ઇનામ.
ઉભા રહો, શાંતિ રાખો.
બાપા કાકા વાત સાંભળો.
પેલા મારા કેમ તમે?
હા, મને
હા હા, પેલા
હા, તમે તો ગાડીઓ લ્યા, ગાડીઓ.
હા, એને મારે મારે.
ઓવે
ગાડીઓ ના.
હા, બરો બરો બરો.
અરે
ઓય ઓય, લાવો.
ના ના, બરો.
બોલાવરાવ બોલાવરાવ બોલાવરાવ.
ના,
હીરો કાલ ઇનામ લેવરાવા આવ્યો તો બધા. બોલાવ કે બધું.
બધું કે
એમાં શું થયું? તમે ભેગો થયો, મને કે કાકા આયા વાત કહું. હું કહું શું હે છોકરા? તો કે આ મને પેલું મારા બાઇકના ફોટા દોરેલા હતા ને એસી ના ગાડીના બધા ફોટા દોરેલા હતા.
ઇનામ
ઓ એના એ પેલું નહીં ખાતા બધા.
લકી ડ્રો,
ઓ ઈર્યું ઈર્યું લકડી લો, શું કહેવાય, ઈર્યું
લકી
લકી ડ્રો.
ઈર્યું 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 ઈર્યું. તાણે મને કીધું કે આવું કરશો ને 2 રૂપિયા આલ્યા મેં તો પછી 5 10 ના. હવે હું તમને વાત કહું, અરે અરે બધા મને મારે નહીં ને તો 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 કહું
હા, બરો બરો.
નહીં મારતા, નહીં મારતા.
તો કહું તો કહું
નહીં નહીં દેતા, ફરો આટલે ફરો.
કો કો કો.
ઈરો છોકરા મને લાલચ આલી કે તમે કે મને 5 માણસો કર્યા છો ને તો કે હું તમને ટિકિટ, એક ટિકિટ ફ્રી આલીશ કે તે હું 5 માણસો કરી આ બધાને.
હમ
મને તો લાલચ આલી આવી તો હું લાલચમાં આવી ગયો અને અમને બધાને કહી દીધું મેં એક આવતા આવે તે પછી હે ને તે આમ બધાને પૈસા 2 રૂપિયા ટિકિટના લીધા ને પછી કે તમે હે ને આર્યું ખેંચો, બધે ખેંચાયું તે મારે તો મિક્સર લાગ્યું, પેલું ડોસી દારૂ મારે તો દારૂ નીર્યું. પછી પેલું પાટ પાટ બોલે ને ઈર્યું લાગ્યું તે ઉવે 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 ઈર્યું બાઈક પેલું પાટ પાટ બોલે ઈર્યું.
બોલો. બાઈક
તે અમને તો કે કાલ આવજો કે તમે કાલ આવજો કે તમને હે ને હું મેદાનમાં કે તમને કે હાલ દઈશ કે બધું. અને અમે વાય આવીને બેઠા તે કોઈ નહીં.
ના કાકા, મારા આઈફોન લાગ્યો તો
ફોન કરો.
પણ ફોન કરે પેલી છોડી બોલે કોક યાર, હું કહું કોક બોલે યાર.
તી છોડી, તી છોડી બોલે.
ફોન બંધ બોલે હે, સોય
ફોન બંધ બોલે તો
અરે હીરી
નહીં બોલતી.
પેલું બોલે ને કાકા.
છોડી બોલે યાર કોક હીરી તો કે હું કહું તાન છોડી અંગાત વાત નહીં કાંઈ, મારે પેલા અંગાત વાત કાંઈ હીરી બોલ બોલ કરે યાર, હું શું કરું? અને અરે બધા મને મારે કે તમે અંગાતો કે
એટલા એ બરોબર. મારે કાલ મેં કીધું તું મોનતા હતા, વાત સાંભળી હતી.
પણ
અને કાકા વાપરો, મારા આપણે 5000 ને 2 રૂપિયા લઈ ગયા. આપડે મરચા શાકભાજી લેવા મોકલી દે ને તે ફૂલાઈને મારા જોડે લઈ જાય, ટિકિટ ખેંચવડાવી મારે.
પછી મારા નહીં લઈ ગયા, મારા નહીં લઈ ગયા.
બરોબર બરોબર બરોબર.
પછી તો તમે ક્યાં ચવડાવી તું લ્યો.
કેટલા માર્યા?
હા, મારો તો કોઈ બાત નહીં
કેટલા માર્યા તા?
તું મારે ને
રાખ્યું.
ઓછા માર્યા, હજુ તો કૂદકા ભરે.
હજુ ઓકે તો
ના ના ના, માર હવે ના મરાય. તમારે કેટલા ગયા?
મારે 5200 5200.
મારે 5200 હોય.
મારે એટલા મારે 5200 કાકા આપડા
મારે 5200 કાકા.
માં 400 આમાં બે ના.
લઈ ગયા. 5000 ઓનલાઈન પડ્યા હતા ને લઈ ગયા હે આપડા.
મારું
તું ચો મૂર્ખો, તને ચમ આ બધું
એને બહુ
સારું. આ બધાના પૈસા હવે આવતો.
પૈસા હું કશું લાવ્યો નહીં, હું તો બાઈક લેવા આવ્યો તો કશું નહીં.
માર તો આઈ ગયા, માર તો આઈ ગયા.
આ તો મોરવા થઈને આ ગામના બધા માણસો તમે લઈ ગયા હો.
આ ફોન ફોન લઈ લે કાકા, આપણે ફોન લઈ.
કાકા આપણે.
ફોન નહીં મળે, જા.
હા, આ બધાને મોરવાઈ થઈને લાયા હતા, હવે એને પૈસા આવજો.
ફોન નહીં મળે.
પૈસા પૈસા મારા જોડે કશું નહીં,
અલે ઓલા ફોન લાય, ફોન લાય.
ફોન નહીં
મારા લઈ ગયો હીરો.
તો પણ હીરો એમ કે હું કાલ લઈને આવીશ ને પૈસા તમે
આવવાના કોઈને બુરાથી.
એ ફોન લાય, ફોન લાય, બરમુશિયા, ફોન લાય.
પહેલથી આલો, તમને ખબર ના પડે. બધા ગોડા હતા તમે.
પણ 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 યાર, પણ
આ મોમા, ફોન રાખો મોમા.
લાલચ લાલચ આલી ને
હું કહું હારું પેલું પાટવાટ બોલશે, મજા આવશે.
કાકા, આપડે ફોન આવી ગયો.
દુકાને હાબુ લઈ જાય, નહીં નાખો બધા પૈસા નો. હો.
આ મારું GJ 2 હા.